અન્ય સમાચારો તરફ નજર કરીશું. સુરતથી સમાચાર. સુરતમાં ભાજપના નેતાઓની મારામારીનો કેસ પહોંચ્યો પોલીસ સ્ટેશનમાં. તો ભાજપ નેતા શૈલેષ જરીવાલાએ દિનેશ સાવલિયા વિરુદ્ધ ફરિયાદ નોંધાવી. મારામારી અને જાનથી મારી નાખવાની ધમકી આપવાની ફરિયાદ નોંધાવી છે. ઉધના પોલીસ સ્ટેશનમાં દિનેશ સાવલિયા વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે. તો મારામારીનો કેસ હવે પોલીસ સ્ટેશન સુધી પહોંચી ગયો છે. ઉધના પોલીસ સ્ટેશનમાં દિનેશ સાવલિયા વિરુદ્ધ ફરિયાદ નોંધાવવામાં આવી છે. શૈલેષ જરીવાલાએ ફરિયાદ નોંધાવી છે. સુરતમાં ભાજપના નેતાઓની વચ્ચે મારામારીની ઘટનાનો કેસ હવે પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો છે. ભાજપ નેતા શૈલેષ જરીવાલાએ દિનેશ સાવલિયા વિરુદ્ધ ઉધના પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. મારામારી અને જાનથી મારી નાખવાની ધમકી આપવાની તેઓએ ફરિયાદ નોંધાવી. વધુ વિગતો સાથે સંવાદદાતા ધ્રુવ આપણી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. ધ્રુવ, આ કેસને લઈને શું વધુ વિગતો?
બિલકુલ, સુરતના ભાજપ કાર્યાલયમાં ગતરોજ જે લાફાવાળી જે મામલો થયો હતો તેમાં હવે ઉધના પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ છે. ભાજપ કાર્યાલયની અંદર જ બે કાર્યકરો વચ્ચે જાહેરમાં જ જે છે તે મારામારી થઈ હતી, જેમાં શિસ્તબદ્ધ પાર્ટીના કાર્યકરો વચ્ચેનો આ વિવાદ પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો છે. ખજાનચી, ભારતીય જનતા પાર્ટીના ખજાનચી તરીકે ભૂમિકા ભજવતા શૈલેષ જરીવાલાએ કાર્યકર્તા દિનેશ સાવલિયા વિરુદ્ધ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે, જેમાં જાનથી મારી નાખવા સુધીની ફરિયાદ જે છે તે ઉધના પોલીસ મથકમાં નોંધાવી છે અને હાલ પોલીસ ચોપડે આ બાબતે ફરિયાદ નોંધી ઉધના પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. ચા મોડી આવતા બંને વચ્ચે બબાલ થઈ હતી. સામાન્ય એવું કારણ વચ્ચે બબાલ થઈ હતી અને બબાલમાં છૂટા હાથની મારામારી થઈ હતી, જેમાં હવે મારામારીનો આ કેસ ઉધના પોલીસ સુધી પહોંચ્યો છે અને હવે ઉધના પોલીસ આ મામલે ગુનો નોંધીને વધુ તપાસ શરૂ કરી છે. જી.
જી ધ્રુવ, આભાર સમગ્ર માહિતી બદલ. આ તરફ અમરેલીના લીલિયામાં સિંહણનો મૃતદેહ મળી આવ્યો છે. કણકોટ ગામના રેવન્યુ વિસ્તારમાંથી મળ્યો સિંહણનો મૃતદેહ. લીલિયા રેન્જ વન વિભાગની ટીમ ઘટના સ્થળે દોડી આવી અને સિંહણના મૃતદેહને પેનલ પોસ્ટમોર્ટમ માટે ક્રાકચ એનિમલ કેર સેન્ટરમાં મોકલવામાં આવ્યો છે. તો સિંહણના મોતનું કારણ જાણવા વન વિભાગની ટીમે વધુ તપાસ શરૂ કરી છે. સિંહણના મૃતદેહને પેનલ પોસ્ટમોર્ટમ માટે ક્રાકચ એનિમલ કેર સેન્ટરમાં મોકલવામાં આવ્યો છે. આ તરફ અમરેલીમાં સિંહબાળ સાથે ફોટો પડાવવાનો કેસ સામે આવ્યો છે. સિંહબાળ સાથેનો ફોટો એઆઈ જનરેટેડ હોવાનો વન વિભાગ દાવો કરી રહ્યો છે. અમિત નાડ નામના વ્યક્તિનો સિંહબાળ સાથે ફોટો વાયરલ થયો હતો અને અમિત નાડ અગાઉ પણ વન વિભાગમાં રોજમદાર તરીકે કામ કરતો હતો. આ સાથે જ અમિત નાડનો બીજો વિડીયો પણ એક વાયરલ થતા જ વન વિભાગ કાર્યવાહી કરશે. સિંહબાળને કબજામાં રાખવું તે વાઇલ્ડ લાઇફ એક્ટ હેઠળ ગુનો છે.
વધુ વિગતો સાથે સંવાદદાતા દિલીપ આપણી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. દિલીપ, વન વિભાગ આવો દાવો કરી રહ્યું છે કે આ જે ફોટો છે તે એઆઈ જનરેટેડ ફોટો છે, હકીકત શું છે?
સિંહબાળ સાથે જે બિલાડીના બચ્ચા સાથે વ્યવહાર થાય એવો એક ફોટો જે છે સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. અમિત નાડ નામના જે વ્યક્તિ છે એમણે સોશિયલ મીડિયા પર એમની આઈડી પર આ જે સિંહબાળનો ફોટો છે એમની સાથે સેલ્ફીનો ફોટો એમણે પોતે વાયરલ કરતા હાલ વન વિભાગમાં દોડધામ મચી હતી. આ ફોટો વિડીયોના આધારે વન વિભાગે જોકે તપાસ હાથ ધરી હતી. સિંહ સાથે સેલ્ફી લેવી એ પણ ગુનો બનતો હોય છે, ત્યારે આ વ્યક્તિએ સિંહબાળ સાથે ફોટો લીધા વન વિભાગે ધ્યાન આવતા વન વિભાગ સંપૂર્ણ તપાસ હાથ ધરી હતી. સિંહબાળને એક વ્યક્તિ ખંભા ઉપર ઉંચકીને બેસાડી હોય તેવો ફોટો એઆઈ જનરેટ ટેકનિકથી કરી હોવાનો હાલ જોકે વન વિભાગે દાવો કર્યો છે. ઇન્સ્ટાગ્રામ ઇન્સ્ટાનું જે ઓલું છે આઈડી, એમાં સિંહબાળનો વિડીયો સ્પષ્ટ દેખાઈ રહ્યો છે. જે વ્યક્તિ છે એ સિંહને પોતાના ખંભા પર બેસાડી રહ્યો છે. જે સિંહની પજવણી છે એ સ્પષ્ટ દેખાઈ રહી છે. સિંહબાળને જોકે કબજામાં રાખી પકડવું એ વાઇલ્ડ લાઈફ એક્ટ હેઠળ ગંભીર ગુનો બને છે. ત્યારે હાલ સિંહબાળ અંગે વિડીયો વન વિભાગ આ શખ્સની પૂછપરછ કરી રહી છે. જો કે હાલ વન વિભાગના પ્રાથમિક માહિતી અનુસાર આજે છે એઆઈ ટેકનિકથી આ અમિત નાડ નામના વ્યક્તિએ આ જે ફોટો છે એ ઇન્સ્ટામાં મૂક્યો છે. ત્યારે હાલ વન વિભાગ દ્વારા આજે અમિત નાડ છે એમની સઘન પૂછપરછ કરી રહી છે. જી.
જી દિલીપભાઈ, આભાર સમગ્ર માહિતી બદલ. વડોદરાના દુમાડ ગામ પાસેથી નકલી પોલીસ પકડાઈ છે. બરોડા ડેરીની ગાડી ચેક કરાવવાના બહાને તોડ કર્યો હતો અને દૂધની ગાડીમાં દારૂની હેરાફેરી કરો છો એમ કહીને ડરાવવામાં આવ્યા હતા. નકલી પોલીસે 1.87 લાખ રૂપિયા અને 2 મોબાઈલ પડાવ્યા. વિશ્વ ઓડ, ફિરોઝ શેખ, ઇરશાદ શેખ અને વિપુલ ઓડની ધરપકડ કરવામાં આવી છે. મંજુસર પોલીસે 5 મોબાઈલ, 80,000 રોકડ, કાર સહિત 2.5 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. વધુ વિગતો સાથે આપણી સાથે સંવાદદાતા માનુ આપણી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. માનુ, આ ઘટનાને લઈને શું વધુ અપડેટ્સ?
વિની, ગઈકાલે મોડી રાતની આ ઘટના છે. બરોડા ડેરીની જે ગાડી છે એને ચેક કરવા 1.87 લાખ રૂપિયા અને 2 મોબાઈલ ફોન તોડ કર્યો હતો. પોલીસને જયારે ખબર પડી ત્યારે પોલીસે આ 4 સાગરીતો છે એમની ધરપકડ કરી છે. નકલી પોલીસ બની અને આજે પૈસા છે એ પડાવી લીધા હતા. આરોપી વિશ્વ ઓડ, ફિરોજ શેખ ઉર્ફે બુલ્લી શેખ અને પવન ઉર્ફે વિપુલની ધરપકડ કરી છે. મંજુસર પોલીસે 80,000 રૂપિયા રોકડા, 5 ફોન અને કાર મળીને 2.5 લાખનો મુદ્દામાલ જપ્ત કરી અને કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. તમામ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. જી વિની.
જી માનુ, આભાર સમગ્ર માહિતી બદલ. તો વડોદરાના દુમાડ ગામ પાસેથી બરોડા ડેરીની ગાડી ચેક કરવાના બહાને તોડ કરવા અંગે આ આખી ઘટના સામે આવી. મંજુસર પોલીસે આરોપીની ધરપકડ કરી છે.
સુરત જિલ્લામાં પસાર થતી પાવર ગ્રીડ લાઇનનો ખેડૂતોએ વિરોધ કર્યો છે. વીજ લાઇનના ટાવર ઉભા કરવા ગયેલા અધિકારીઓને અટકાવવામાં આવ્યા. કામરેજના ઘાતવા ગામે પાવર ગ્રીડના અધિકારીઓને ખેડૂતોએ અટકાવ્યા. પૂરતા વળતરની માંગ સાથે ખેડૂતોએ પાવર ગ્રીડ સામે ઉગ્ર વિરોધ નોંધાવ્યો અને પાવર ગ્રીડના અધિકારીઓ અને ખેડૂતો વચ્ચે શાબ્દિક તકરાર પણ થઈ. પાવર ગ્રીડના અધિકારીઓને અટકાવનારા ખેડૂતોની પોલીસે અટકાયત કરી છે. જોકે છેલ્લા લાંબા સમયથી ખેડૂતો કરી રહ્યા છે પાવર ગ્રીડ લાઇનનો વિરોધ. વધુ વિગતો સાથે સંવાદદાતા નિર્મલ આપણી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. નિર્મલ, વીજપોલ ઉભા કરવા અંગે ખેડૂતો વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે, શું વધુ વિગતો?
ચોક્કસથી વિની કે છેલ્લા ઘણા લાંબા સમયથી સુરત જિલ્લામાંથી જે પાવર ગ્રીડની લાઈન પસાર થવાની છે તેનો ખેડૂતો વળતરને લઈને વિરોધ કરી રહ્યા છે, કારણ કે 765 કેવી જે લાઈન પસાર થવાની છે તેના ટાવર પણ ઘણા મોટા હોવાથી ખેડૂતોની જે મહત્વપૂર્ણ જમીન હોય છે આ ટાવરની અંદર જતી હોય છે, જેના કારણે સુરત જિલ્લામાં તેનો વિરોધ થઈ રહ્યો હતો. ત્યારે આજે કામરેજના ઢાટવા ગામે પાવર ગ્રીડના અધિકારીઓ ટાવર ઉભા કરવા માટે પોલીસ બંદોબસ્ત સાથે પહોંચ્યા હતા. ત્યાં સ્થાનિક ખેડૂતોનો વિરોધ જોવા મળ્યો હતો અને ખેડૂતો વળતરની માંગ સાથે ઉગ્ર બન્યા હતા. વિરોધ દરમિયાન ખેડૂતો અને અધિકારીઓ વચ્ચે ઉગ્ર બોલાચાલી પણ થઈ હતી અને મહિલા સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો સ્થળ પર એકઠા થયા હતા. આ ઘટના સ્થળ પર જે પોલીસ હતી, પોલીસે દખલગીરી કરતા ખેડૂતોની અટકાયત કરી છે અને હાલ ખેડૂતોને ડિટેન કરી કામરેજ પોલીસ સ્ટેશન ખાતે લઈ જવામાં આવ્યા છે. જેવી.
જી નિર્મલ, આભાર સમગ્ર માહિતી બદલ. આ તરફ વડોદરા મહાનગરપાલિકાની ટીમ આજવા રોડ સ્થિત ફાતિમા કોમ્પ્લેક્સ, આયસા પાર્ક અને ઝેબન પાર્ક પાસે રસ્તો ખુલ્લો કરાવવા પહોંચી હતી અને તે દરમિયાન પાલિકાની કાર્યવાહીમાં સ્થાનિક લોકો દ્વારા વિક્ષેપ પાડવામાં આવતા પોલીસે લાઠીચાર્જ કરવાની ફરજ પડી હતી. આજવા રોડ વિસ્તારના લોકોએ પાલિકાની કામગીરીનો વિરોધ કર્યો હતો. માત્ર આ જ વિસ્તાર નહીં પરંતુ આગળથી સમગ્ર રસ્તો ખુલ્લો કરવા માંગ કરી હતી અને આ દરમિયાન ટોળું એકત્ર થતા પાલિકા પોલીસ અને લોકો વચ્ચે ઘર્ષણ થયું હતું, જેને લઈને પોલીસે હળવો લાઠીચાર્જ કરવો પડ્યો હતો. વધુ વિગતો સાથે સંવાદદાતા માનુ આપણી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. માનુ, સ્થાનિકો લોકોનું ટોળું એકત્ર થતા પોલીસ સાથે ઘર્ષણ થયું છે. કોર્પોરેશન દ્વારા ગેરકાયદે દબાણ હટાવવાની કામગીરી સામે આખી આ ઘટના ઊભી થઈ છે, શું વધુ વિગતો?
વિની, પોલીસ અને પાલિકાની ટીમ છે એ આજવા રોડ ઉપર દબાણ હટાવવાની કાર્યવાહી કરી રહી હતી. રોડ ખુલ્લો કરવાનો હતો, એ કાર્યવાહી ચાલી રહી હતી. લોકોના ટોળા ઉભા થયા અને જે કામગીરી છે એમાં વિક્ષેપ ઉભો કર્યો, એના કારણે બાપોદ પોલીસ દ્વારા લાઠીચાર્જ કરવાની ફરજ પડી હતી. કેટલાક લોકોને લાઠીચાર્જ કરતા જ ઈજાગ્રસ્ત પણ થયા હતા. એમને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવે છે, પરંતુ પાલિકાની જે કામગીરી હતી એમાં અડચણરૂપ લોકો થવા માંડ્યા ને એના કારણે જ આ લાઠીચાર્જ કરવાની ફરજ પડી હતી. પોલીસે લાઠીચાર્જ કરી અને જે ટોળાઓ એકત્રિત થયા હતા એમને પણ વિખૂટા પાડ્યા હતા. જી
જી માનુ, આભાર સમગ્ર માહિતી બદલ. આ તરફ ગાંધીનગર બહિયલ ગામમાં કેટલાક બિન હિન્દુઓએ દબાણ કર્યું અને જમીન પર થયેલું દબાણ દૂર કરવા માલિકે કરી ઉચ્ચ કક્ષાએ રજૂઆત. માલિક રાજુ ગોસ્વામીની જમીન પર ગેરકાયદે મકાનો બનાવવામાં આવ્યા અને પહેલા એક મકાન બનાવ્યા બાદ જમીન પર બનાવ્યા 40 મકાનો. થોડા દિવસ પહેલા બહિયલમાં બિન હિન્દુઓએ કર્યો હતો પથ્થરમારો.
બનાવી દઈને વસવાટ કર્યા. અમે 2-4 વખત પોલીસ સ્ટેશનમાં જઈ આવ્યા. પોલીસ સ્ટેશને એ લોકો અમારી ઉપર હુમલો કરે. વચ્ચે પણ ગઈ મોહરમના આગલા દિવસે ગઈ સાલ 2024માં એ લોકોએ અમારી ઉપર હુમલો કર્યો હતો. કે અમે પોલીસ ફરિયાદ આપી. પછી એમના ત્યાં આગેવાનો આવ્યા 5-6 જણા, અને 5-6 આગેવાનો આવ્યા. આગેવાનો આવી અને એનું એમ કે સમાધાન કર્યું કે અમારો ભાઈ તહેવાર આવ્યો છે તો તહેવારમાં તમે આ ના કરશો ને કે એચએમ દાખલ થઈ જશે કે, બરાબર છે. તો મેં તો ચલો હું માણસાઈની રીતે હું તમારી જોડે સમાધાનનો બેઝમાં બેહું છું. પણ પછી અમારા પ્રજાપતિ સાહેબ ખરા પીઆઈ, એમને પણ કીધું કે આ જુઓ ભાઈ મોહરમ પછી તમે લોકો અહીંયા આવો અને આનું સમાધાન કંઈક ગમે તેવું નિકાલ લાવી દો કે, અને ગિરિભાઈના આમાંથી એ કરો કે, બરાબર. ભાઈ લોકો પ્રજાપતિ સાહેબના કહેવાથી પણ કોઈ આવ્યું નહીં ને ત્યાં કોઈ ભેગા થયા જ નહીં. અને આ રીતે અમને આ લોકો હેરાન કરે છે, ઘડીએ ઘડીએ કંઈથી કંઈ એ કરે, અમારા જમીનને મિલકતને પચાવી પાડવામાં.
આ તરફ પોરબંદરના બોખીરામાં ગેરકાયદે દબાણો હટાવવા કોર્પોરેશને નોટિસ ફટકારી છે. કોર્પોરેશનની ટીમ ડિમોલિશન માટે સ્થળ પર પહોંચીને પણ દબાણ હટાવ્યા નહીં અને રાજકીય પ્રેશર વચ્ચે કોર્પોરેશને માત્ર નોટિસ પાઠવી સંતોષ માન્યો. ગેરકાયદે દબાણોને હટાવવા તંત્રએ આપ્યું 48 કલાકનું અલ્ટિમેટમ અને 48 કલાકમાં તમામ બાંધકામો દૂર કરવા દુકાનદારોને નોટિસો પાઠવવામાં આવી છે.
પોરબંદર શહેરમાં અત્યારે ઠેક ઠેકાણે આપણે ગટર લાઈન નાખવાની કામગીરી ચાલી રહી છે. આ ગટર લાઈનનું એક પમ્પિંગ સ્ટેશન આપણે જ્યુબિલી વિસ્તારમાં બનાવવાનું થાય છે. એ અનુસંધાને આ જે લોકેશન્સ છે ત્યાં જગ્યા પસંદ કરવામાં આવેલી, પરંતુ ત્યાં સ્થાનિકોની રજૂઆત છે કે બીજી વૈકલ્પિક જગ્યા મળે તો પાણીની ટાંકીની જગ્યા નજીક હોવાથી અન્ય જગ્યાએ આ એપીએસને ખસેડવામાં આવે. એ આ જે જગ્યા છે ત્યાં એપીએસ બનાવવા માટે આજે ડિમોલિશન નોટિસ આપવામાં આવેલી હતી. ત્યાં સ્થાનિકો દ્વારા રજૂઆત કરવામાં આવી કે અમને 15થી 20 દિવસનો સમય આપવામાં આવે. એ અનુસંધાને આજની જે ઝુંબેશ છે એ હાલ મોકૂફ રાખવામાં આવેલી છે.
પાટીદારોને રીઝવવા કોંગ્રેસે શરૂ કર્યા પ્રયાસ. સુરત જિલ્લા કોંગ્રેસ સમિતિએ પાટીદાર વિમર્શ બેઠક કરી છે. કોંગ્રેસ પાટીદાર નેતા અશોક અધવારે બેઠકની અધ્યક્ષતા કરી અને બેઠકમાં પાટીદાર સમાજની સમસ્યા બાબતે ચર્ચા કરવામાં આવી છે અને સુરતમાં કોર્પોરેશન ઇલેક્શનને લઈને કોંગ્રેસ મેદાનમાં આવ્યું છે.
પાટીદારોના મત જે છે એ કોંગ્રેસ માટે આટલી બહુ ઝાઝી વિધાનસભામાં ઇફેક્ટ આપે છે. એના માટે થઈને અમે આવનારા સમયમાં બહુ મોટા સંમેલનોનું આયોજન કરવાના છીએ, વોર્ડ વાઇઝ જવાના છીએ, વિધાનસભા વાઇઝ સંમેલનો કરવાના છીએ અને વધારેમાં વધારે પાટીદાર સમાજને કોંગ્રેસ પક્ષમાં જોડશું, નવયુવાનોને જોડશું અને જે લોકોની પોતાની ક્ષમતા હશે એ પ્રમાણે એને યોગ્ય સ્થાન અપાવવાની અમે કોશિશ. પક્ષના કામથી કે લોકોના બીજાના ભડકાઉ વાતથી, કોઈ દબાણથી એવી રીતે બીજા પક્ષમાં જતા રહ્યા હોય, પણ અમે એને માનસિક હિંમત આપશું કે ભાઈ અમે બેઠા છીએ, કોંગ્રેસ પક્ષ તમારી સાથે છે, આવો જોડાવ. અને આવતા સમયમાં આવનારા ઇલેક્શનમાં વધારેમાં વધારે કોંગ્રેસ પક્ષને મજબૂત કરીને જીતાડીએ એ નેમ સાથે અમે દરેક યુવાનોને, વડીલોને અમે કોંગ્રેસમાં પાછા લાવીને. અને
તો સુરતમાં રાજકીય બેઠકો વચ્ચે પાટીદાર અગ્રણી અલ્પેશ કથિરિયાનું મોટું નિવેદન સામે આવ્યું છે. કોર્પોરેશનની ચૂંટણીમાં પાટીદારોનો મત ભાજપ તરફ રહેશે. અલ્પેશ કથિરિયાનું આ મહત્વનું નિવેદન. ભાજપથી નારાજ પાટીદારોએ કોંગ્રેસ બાદ આપને પણ સમર્થન આપ્યું અને સુરતમાં 30 વોર્ડમાંથી 12 વોર્ડમાં પાટીદાર સમાજની અસરકારક વસ્તી છે. પાટીદારોનું મતદાન જે તરફ વળે છે તે રાજકીય પક્ષને ફાયદો થાય છે.
સમગ્ર સુરતની અંદર 30 જેટલા વોર્ડ છે. માનો કે વિભાજન કે થાય પછીની પ્રક્રિયા છે, પણ હાલ 30 જેટલા વોર્ડો છે. 30માંથી 11થી 12 એવા વોર્ડ છે કે જેની અંદર પાટીદાર સમાજની અસરકારક અને મહત્વપૂર્ણ વસ્તી છે, જનસંખ્યામાં એમનો આંકડો વધારે છે. એટલે જે પાટીદાર સમાજનું મતદાન જે બાજુ નભતું હોય છે, જે બાજુ વધુ થતું હોય છે, સ્વાભાવિક છે કે પક્ષને ફાયદો થતો હોય છે. એટલે સુરત શહેરની દ્રષ્ટિએ વોર્ડ અને કુલ 12 વિધાનસભા આવે છે, એમાંથી 6 વિધાનસભા, એટલે એમ ગણી શકો કે અડધા સુરતમાં અસરકારક પાટીદાર સમાજની વસ્તી છે. એટલે સ્વાભાવિક છે કે દરેક પક્ષો એના માટે ગડમથલ કરતા હોય છે, મહેનત કરતા હોય છે અને પાટીદાર સમાજનો વેવ જે બાજુ જતો હોય છે એનો સીધો જ લાભ કોર્પોરેશનમાં પણ થતો હોય છે.
વિરામ બાદ આપનું સ્વાગત છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના જન્મદિવસથી અત્યાર સુધીમાં ગુજરાતભરમાંથી 1,11,75,000 પોસ્ટ કાર્ડ લખવામાં આવ્યા છે. પોસ્ટ કાર્ડ લખ્યા એ કામગીરીને વર્લ્ડ બુક ઓફ રેકોર્ડ્સ લંડનમાં તેમજ લિમ્કા બુક ઓફ રેકોર્ડ્સમાં વિશ્વ વિક્રમ સર્જ્યો છે અને ગુજરાતમાં ટૂંકા સમયગાળામાં 1,11,75,000 પોસ્ટ કાર્ડ લખવામાં આવ્યા છે. આ લખેલા પોસ્ટ કાર્ડ સહિત Statue of Unity, bullet train, Viksit Bharat @2047, Operation Sindoor સહિતની થીમ પર અમદાવાદમાં સાબરમતી રિવરફ્રન્ટ ખાતે પ્રદર્શન યોજાયું છે, જેને ગુજરાતના મુખ્ય પ્રધાન ભૂપેન્દ્ર પટેલે ખુલ્લું મૂક્યું હતું. નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં મેક ઇન ઇન્ડિયા, સ્વદેશી પ્રોત્સાહન, આત્મનિર્ભર ભારત અભિયાન સહિતના જે પગલાં ભરાયા એ બદલ ગુજરાતની સહકારી મંડળીઓ, દૂધ ઉત્પાદક મંડળીઓના સભાસદો, ખરીદ વેચાણ સંઘોના સભાસદો, શાળા કોલેજોના વિદ્યાર્થીઓ, શિક્ષકો, ખેડૂતો સહિતના લોકોએ પોસ્ટકાર્ડ લખીને નરેન્દ્ર મોદીનો આભાર વ્યક્ત કર્યો હતો.
પણ ગુજરાતના ખેડૂતોએ, પશુપાલકોએ ન ભૂતો ન ભવિષ્યથી અને વિશ્વ રેકોર્ડ બને એ રીતે અત્યારે જે કાર્ડ આજની તારીખમાં જે પરત મળ્યા છે, આંકડો સાંભળજો મિત્રો, 1,11,75,000 કાર્ડ. ફરીથી બોલું છું, 1,11,75,000 પોસ્ટકાર્ડ એ ગામડે ગામડેથી લખાઈ આભાર મોદીજી, હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીના નારા સાથેના પોસ્ટકાર્ડ આજે આપણે મુખ્યમંત્રીશ્રી એ જીપીઓના વડાને, એ માન્ય મુખ્યમંત્રીશ્રીએ પણ પોસ્ટકાર્ડ.